ગુજરાતના રાજકારણમાં એક નામ અવારનવાર ચર્ચામાં આવતું રહે છે. જો કે માણસ છે એ કોઈ રાજકારણી નથી, આમ છતાં બધી રાજકીય પાર્ટીઓ એના તરફ ખેંચાતી રહી છે. એ નામ આજકાલ ફરી ચર્ચામાં છે અને એ નામ છે naresh patel. Naresh Patel એટલે khodaldham trustના ચેરમેન, સ્થાપક અને મોટા ગજાના Patidar નેતા. ગુજરાતના રાજકારણમાં પાટીદારોના માન મોભા જેના કારણે વધી ગયા, વર્ચસ્વ વધી ગયું એવા khodaldhamની સ્થાપના naresh Patelએ શા માટે કરવી પડી એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. બે હજાર બેમાં લેઉવા Patidar સમાજમાં બાપા તરીકે ઓળખાતા કેશુભાઈ પટેલને હટાવીને નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. મોદીના શરૂઆતના વર્ષોમાં સત્તાની ભાગીદારીમાં લેઉવા પાટીદારોની સરખામણીમાં કડવા પાટીદારોનો હિસ્સો વધારે હતો. આથી પાર્ટીની બહાર પણ સમાજની તાકાત હોવી જોઈએ એવી જરૂર લાગી હતી અને એટલે કેશુભાઈ પટેલના પાડોશી અને સમાજના યુવા નેતા naresh Patelએ khodaldhamના નિર્માણનું બીડું ઝડપ્યું. રાજકારણથી દૂર એવા સામાજિક સંગઠન khodaldham trustના એ કાર્યક્રમમાં મુખ્ય મંચ પર એકમાત્ર રાજકીય નેતા કેશુભાઈ પટેલને Patidar સમાજના મોભી તરીકે બેસાડવામાં આવ્યા હતા. naresh patel લેઉવા પાટીદારના કરદેવી ખોડિયાર માતાના મંદિર khodaldhamના સ્થાપક ટ્રસ્ટી અને ચેરમેન પણ છે, જે સમાજની આસ્થા સાથે સાથે સામાજિક સંગઠનની જે તાકાત છે એનો સિમ્બોલ છે. બે હજાર બાવીસમાં વિધાનસભા ચૂંટણી પહેલા સૌરાષ્ટ્રના Patidar નેતા naresh patel કયા રાજકીય પક્ષમાં જોડાશે તેને લઈને અટકળો ચાલી હતી. જો કે તેમણે ત્રણેય પક્ષ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી મારા માટે સરખા છે એવું બયાન આપીને આ અટકળો છે એને ફગાવી હતી. હવે વાત કરીએ વસ્તીની, તો ગુજરાતમાં પાટીદારોની આ વસ્તી ખાસ કરીને કડવા અને લેઉવા સમાજમાં વહેંચાયેલી છે. આ સમુદાયનું ગુજરાતની એકસો બ્યાસીમાંથી સિત્તેર જેટલી વિધાનસભા બેઠક ઉપર વજન પડે છે. ઓગણીસો એંસીના દાયકાની શરૂઆતથી આ સમાજ ભાજપની પડખે રહ્યો છે, પણ Patidar અનામત આંદોલનને કારણે બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી દરમિયાન તે ભાજપની સામે પડ્યો હતો અને ભાજપને એની અસર પણ પડી હતી. હવે ગુજરાતના રાજકારણની વાત કરીએ તો એમાં મંદિરોનું મહત્વ રહ્યું છે, પણ તે ચૂંટણીના પરિણામો જે હોય છે એના ઉપર કેટલી હદે અસર કરી શકે છે તે અલગ ચર્ચાનો વિષય છે. ત્યારે વાત કરીએ પાટીદારોના આસ્થાના કેન્દ્રોની, તો ઊંઝા ખાતેનું ઉમિયા માતા મંદિર જો કડવા પાટીદારોનું કુળદેવીનું મન સ્થાનક છે, તો khodaldham એ લેઉવા Patidar સમાજની આસ્થાનું કેન્દ્ર છે. આ khodaldham બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો એની વાત કરીએ તો એવું કહેવાય છે કે બે હજાર બે પછી સૌરાષ્ટ્રના લેઉવા પટેલ સમાજને લાગતું હતું કે સમાજે સંગઠિત થવું જોઈએ અને તેનું પોતાનું શક્તિ કેન્દ્ર હોવું જોઈએ, અને આ માટે હોસ્પિટલ, હોસ્ટેલ, સરકારી નોકરીના તાલીમ કેન્દ્ર, વિશ્રામ ગૃહ વગેરે જેવા જે વિકલ્પો છે એના ઉપર વિચાર કરવામાં આવ્યો. પણ આ જે બધા કામો છે એના માટે ફંડની જરૂર પડે, તો બીજી બાજુ લોકલ લેવલે જુદી જુદી રીતે આવા કામો તો થતા જ હતા. અને એવા સમયે રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના કાગવડ ગામમાં khodaldham બનાવવાનો વિચાર આવ્યો, જેને બધાએ આવકારી લીધો અને માર્ચ બે હજાર દસમાં khodaldham ટ્રસ્ટની સ્થાપના થઈ અને જાન્યુઆરી બે હજાર અગિયારમાં મંદિરની શિલાન્યાસ વિધિ થઈ હતી. જાન્યુઆરી બે હજાર બારમાં શિલા પૂજન વિધિ દરમિયાન લાખો પાટીદારોને ભેગા કરીને નરેશ પટેલે શક્તિ પ્રદર્શન કર્યું હતું. બે હજાર સત્તરમાં મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો, જેના પાંચ દિવસમાં પંચોતેર લાખ લોકોએ દર્શન કર્યા હોવાનો સંસ્થાનો દાવો છે. khodaldham લેઉવા પાટીદારોની બહુમતીવાળા સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલું છે, જ્યારે ઉમિયાધામ એ કડવા પાટીદારોની વસ્તી વધુ છે એવા ઉત્તર ગુજરાત વિસ્તારમાં આવેલું છે. બંને વિસ્તારોમાં સંખ્યાની સાથે સાથે આર્થિક અને સામાજિક રીતે પણ તેમનું વજન પડે છે. જાણકારો માને છે કે આ જે મંદિરો અને તેના કાર્યક્રમો હોય છે એની આસપાસ સમાજ સંગઠિત થાય છે, જે રાજકીય, સામાજિક અને સાંસ્કૃતિક રીતે ખાસ છે. જ્ઞાતિઓ પોતાનું વર્ચસ્વ બતાવવા અથવા ઓળખ ઊભી કરવા માટે ધાર્મિક જગ્યાઓ અને ઉત્સવોનો ઉપયોગ કરવા માંડી છે. અગાઉ આવું નહોતું. આગળ જતા રાજકીય રીતે જોડાયેલા લોકોને પણ તેમાં રસ પડવા લાગ્યો છે. જેમ જેમ પાટીદારોનું આર્થિક, સામાજિક અને રાજકીય કદ વધતું ગયું, તેમ તેમ ભાજપ, કોંગ્રેસ અને હવે આમ આદમી પાર્ટીમાં પણ તેને આકર્ષિત કરવાની હોડ લાગી છે. જોકે નરેશ પટેલનું કહેવું છે કે khodaldham રાજકીય રીતે તટસ્થ છે અને ત્યાં બધા રાજકીય પક્ષના નેતાઓ આવે છે અને તેઓ પોતે સંસ્થાના એક હોદ્દેદાર તરીકે તેમને મળે છે. આ સિવાય સંસ્થાના ઘણા બધા ટ્રસ્ટીઓ અલગ અલગ રાજકીય પાર્ટીઓ સાથે જોડાયેલા છે. બીજી તરફ khodaldham વિશે એવું પણ માનવામાં આવે છે કે રાજકારણમાં ધર્મને લાવીને તેનો ઉપયોગ કરવો કે જ્ઞાતિના ધાર્મિક સ્થળોનો ઉપયોગ કરવો યોગ્ય નથી, પણ ભારતના રાજકારણમાં એવું જ ચાલતું આવે છે. khodaldham અને તેનું નેતૃત્વ ગુજરાતમાં જેની સરકાર હોય તેની સાથે રહે છે, કારણ કે તેઓ મોટા ભાગે ઉદ્યોગપતિઓ છે.
અને તેમને ગુજરાતમાં સરકારની સામે પડવું પોસાય તેમ નથી. એવું પણ કહેવાય છે કે સત્તા જેની હોય ત્યાં પટેલોની વગ ચાલે છે અને જે સત્તા ઉપર હોય તેની સાથે રહેવાનું તેઓ પસંદ કરે છે અને તેની સામે જતા નથી. એટલે જેની સરકાર આવે પટેલો તેની સાથે. khodaldham હોય, ઉમિયાધામ હોય કે અર્બુદાધામ, આ બધી સંસ્થાઓ પોતાનું રાજકારણ ચાલે તે માટે રાજકીય પક્ષોનો સહારો લે છે અને રાજકીય પક્ષો તેમનો ઉપયોગ કરે છે. આવું પણ જે રાજકીય વિશ્લેષકો છે એ વિદ્વાનો માને છે. હવે આ વિશે, khodaldham વિશે અને naresh patel કે જેઓ ખૂબ જ મોટા ઉદ્યોગપતિ, લાંબા સમયથી બ્રાસપાર્ટનો તેમનો ધીકતો કારોબાર છે અને પાટીદારમાં તેમનું જબરું વર્ચસ્વ છે, એમના વિશે જેઓ આજકાલ ચર્ચામાં છે તેમના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.